વડોદરા કોન્ક્લેવ જે અમે કલ્પના કરી હતી પાંચ મહિના પહેલાં કે વડોદરાની ફ્યુચર વિઝન કેવી રીતે હોવું જોઈએ, બે હજાર સુડતાલીસનું જે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનું જે વિઝન માન્ય વડાપ્રધાનશ્રીનું અને માન્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રીનું વિઝન છે, આ વિઝન સાથે ગ્રીટનું પણ એક વિઝન હોય છે કે તમામ મહાનગરપાલિકાઓને કેવી રીતે આગળ વિકસિત કરવી. આ વિઝનને સાકાર આપવા માટે એક વ્હાઇટ પેપર બનાવવા માટે આ કોન્ક્લેવનું આયોજન કરવાનું નક્કી કર્યું અને સાથ સહકાર સહસહકાર આપવા માટે ઇલેટ્સ ગવર્મેન્ટ ઈ ઓનલાઈન ટીમ તરફથી આ અને વડોદરા મહાનગરપાલિકાની ટીમ તરફથી આયોજન કરવામાં આવ્યું. એટલે આજના છ સેશન્સની મંથન અને અલગ અલગ પદાધિકારીઓની માર્ગદર્શન, તમામ પેનલિસ્ટની માર્ગદર્શન પછી અમે એક વ્હાઇટ પેપર તૈયાર કરી રહ્યા છે. આપણા સાથે કેપીએમજી, ડેલોઇટ, અલગ અલગ કન્સલ્ટન્સીઝ પણ જોડ્યા છે અને ઈ ગવની ટીમ પણ જોડ્યા છે. એ તમામને એક આઉટપુટ પેપર બનાવીને ગ્રીટને પણ સબમિટ કરીશું. પછી જે વડોદરાની વિકાસ ગાથા છે, આગળના બે હજાર સુડતાલીસ સુધી કેવી રીતે બનવું છે અને એને વડોદરાના તમામ નાગરિકો એમની પણ ઇનપુટ્સ લઈને અને વડોદરાના તમામ એક્સપર્ટ્સ જે આપે છેલ્લે હેરિટેજમાં પણ આપ જોયા, જે વડોદરાને બનાવ્યા રાજવી પરિવારની પ્રતિનિધિ પણ આવ્યા હતા, એમને સાથે લઈને, એમની માર્ગદર્શન લઈને અને જે ફ્યુચર બનાવી રહ્યા છે તમામ યુનિવર્સિટીઝ, જે ફ્યુચર યુનિવર્સિટીઝ છે, એમની પણ એક્સપર્ટ ઓપિનિયન્સ, પેનલિસ્ટ બધાનું લઈને અમે આગળ વધવાનું નક્કી કર્યું છે. ફક્ત વીએમસી નક્કી ના કરે વડોદરાનું વિકાસ, તમામ વડોદરાના નાગરિકો નક્કી કરે. એટલે આ કલ્પના, એમની દીર્ઘદ્રષ્ટિને આપણે સાથે જોડીને વીએમસી એને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે અમે આ કોન્ક્લેવને પૂરું કરીએ છીએ.
સર, વડોદરા વિકાસમાં ઓવરટેક કરશે?
We have that idea and dream. એ તો ડ્રીમ કહેવાય, પણ ડ્રીમને પણ એક અમે જે માન્ય ફોર્મર પ્રેસિડેન્ટ જે અબ્દુલ કલામજીએ કીધું, તમે ડ્રીમ કર્યા વગર કંઈ થાય જ નહીં. એટલે ડ્રીમ તો કરવું જ જોઈએ. કદાચ એક બે વર્ષમાં તો ના થાય, પણ વીસ વર્ષમાં તો થઈ જાય. પણ આ વીસ વર્ષને કેટલું ટૂંકા ગાળામાં કરવું જોઈએ, દસ વર્ષમાં લાવ્યું છે, પાંચ વર્ષમાં વિકાસ કરવું અને આગળ વધવું, એ બધા આપણે સાથ સહકારથી થવું જોઈએ. પણ આપણે એક ડ્રીમ તો કરીએ અને આ ડ્રીમને સાકાર કરવા માટે મહેનત તો કરીએ.
સીએમની ટકોર હતી સ્વચ્છતાને.
આ ટકોર નથી, એમને કદાચ આપણે જે રેન્કિંગ્સ ઇમ્પ્રૂવ કરવા માટે કીધું છે. આપ આજે પણ જોયા છે કે તમામ ટીમ તરફથી બહુ સારું કામગીરી થઈ રહ્યા છે, તમામ પદાધિકારીઓ, અધિકારીઓ કટિબદ્ધ રીતે કામ કરી રહ્યા છે. પણ આવનારા દિવસોમાં વડોદરાને સ્વચ્છ બનાવવા માટે બે પ્રકારનું પગલાં લેવામાં આવશે. એક પાર્ટિસિપેટરી પબ્લિક મુવમેન્ટ પણ બનાવીશું, જેથી કરીને વડોદરાના નાગરિકો આપણે સાથે જોડશે, રોડમાં કચરા નાખવાનું બંધ થશે, એને રોડને સાફ સુથરા રાખવા માટે એ લોકો જોડશે અને વીએમસીના ટીમ એક વોર્ડ એક દિન, આખા વોર્ડમાં આખું ટીમ ઉતરશે, પદાધિકારીઓ અને અધિકારીઓ ઉતરીને આ સ્વચ્છતા પખવાડે અમે શરૂ કરવાનું નક્કી કર્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીનું જન્મદિવસ સપ્ટેમ્બર સત્તર તારીખથી આ ઝુંબેશ આખા રાજ્યમાં, આખા દેશમાં પણ શરૂ થવાના છે. એની મિટિંગ પણ મંગળવાર થવાના છે. અમે સાથે મિટિંગ કરીશું અને લોકોને સાથે લઈને આગળ સ્વચ્છ કરવા માટે નક્કી કરીશું. અને બીજું જે કીધું, ખાલી સ્વચ્છ કરવા માટે હું મારા પર્સનલ એક્સપિરિયન્સથી કહીશ, તમામ મહાનગરપાલિકા અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ આ બધા સ્વચ્છ જ હોય છે. એને કેવી રીતે અમે આગળ લઈ જવાનું, ક્રિટિસિઝમ વગર, ક્રિટિસિઝમ હોય તો સાંભળવાનું અને સારી રીતે પ્રોજેક્ટ કરવાનું, એ પણ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આને સારી રીતે કામગીરી કરીશું અને આગળ લઈ જવા માટે અમે કટિબદ્ધ રીતે કામગીરી કરીશું.